જય માતાજી મિત્રો, અમે આ હતા કંકોડા વિડીયો બનાવવા, પણ કંકોડા બહુ પાડી છે ને આ લેટવા તે બધા કંકોડા ના માટે. હા, બતાવું સાથને જુરે છે ના. ઓહો, આ લેટવા જો, આ લેટવા આયા.
ઓહો નશાજી, અને નશાજી તમે કંકોરા વેણો?
એક વારમાં પડી ગયા, એક તો પડી ગયા. ના, વેલા ગોતો હું તો.
ઓહો, તને વેલા તોડો તમે, અમે કંકોરા વેણીએ એમ. જો કન જો કંકોરા વરજ્યા.
અલા, વિડીયો બનાવવા કંકોડા હરો આગળ.
આ કંકોરા વિડીયો મંગા છે.
વિડીયો થારો આગળ થોડા વેની બધા. પેલા કુમતાજી જાય જો આગળથી.
હા, મેં તો મોટો થેલો ભર્યો જો આમ તાકો હે ને. સોમા જેવો કોઈ કંકોરો વેણે તો દુનિયામાં સોમાન જીવવું ના કમો. હા,
હાય.
અરે આ બબુ
બબુ જરો.
આ કંકોરા કંકોરા
જોખન શું બોલી રહ્યો દોતી.
એ લીલા કંકોરો.
આ મને કંકોરો વેણે લે અને લારી નાખેલા બોલો, હે તો તમારો વેપાર થઈ જાય
અલ્યા મને હાલ લારી કરી આ તો હું હાલ વેચું.
જોશે ને પણ.
100 રૂપિયા કિલો.
હય એ હોમતા શું કરે?
હે
પણ કંકોડો વેણ ને.
મારા વર્ષે મોર મોર ફરે એક કંકુરો હાથ ને બધા હતા.
લે પેલા હોમતા તો કૂતરું વાહે પડ્યું શું? હે
તમને શું કરકુરી હોય તે તાણે નક મુકો ડોશી હોય થઈ.
ના, અમન ગોગો વાહે પડે. ડોશી હોય હોય લેજો હોય.
અરે વળી આ તો આવી જાય તો એવું કોઈ કહેવાય નહીં.
શું આટલી ઉંમરે નાના છોકરા જેવી બોલી રહ્યા છે?
ત્યાં કંકોરા તમારી કંકોડા તમારી મારા માતાના જો કંકોડો કેવો પડે હે. હા રે ઓમો
લ્યો કંકુડા. હા,
આપણા જેવા કંકોડો કોઈ ના જ ના આવે.
નકા ફૂમતો હોય તો
તારે ફૂમતા જેવા ફૂમતા જ દેખાય ને.
યારો માતાના કંકુડા વિડીયો બનાવતા કંકુડા આવી ગયા, બોલાવી દે. હા, લખો ગારો હા કરતો જરે નહીં
આ તો છે ને તારે કંકોડા.
મને જરે. અરે
તૈન કંકોડા લઈને ફરાય.
એટલે કંકોડી કહેવાય.
એટલે કંકોડો કહેવાય ઓને, મોટા મોટા કંકોડા હે ને એને કંકોડો કહેવાય. આ એમને થેલો નહીં પડ્યો કંકોડોનો. લ્યો તમને શું જડે? એટલે આ વર રાખજો, બોયડી કોટા ને કંઠેના કોટા નથી નાખશે.
એટલે બબુ હાહો જ ના હોય પડ્યો. હે તાણે તો હજુ આવ્યો નહીં બબુ. હા
આપણે નવો કંકોડો આપણે
હે તો મુનિયાલ હો, થેલી ભરેલી હે. ઓવે હા, બાબુ 200 રૂપિયા કિલો લેવા ચાલ દઉં વેચવા. અમે લેવો લે બાબુ
આહો.
જોશે.
જો નશાન જરૂર જો. મને તો કંકોડો દેખાતો નહીં યાર.
લીલા લીલા કંકોડાની ગાઢી મેથી લાગી હય ક્ષમા તારી ભૂખી ઘડે એવી તને. આ કંકોડો કંકોડો કંકોડો
પેલા કઈ શું કરી ગયા તા ને?
એ તો કશું ના જડે લે બધા આપણા કંકોડા હતા હોય.
ઘરે જઈ અને સોના મના ડોશીને લહણ ને મરચું બેની ચટણી કરીને એમને લુખી ખવડાવજો. કંકોરા વેને હોય તાણે વેણો ને
અલ્યા ચટણી નહીં, શાક કરીને ખવડાયો.
કંકોરા વેને.
ચટણી ચટણી ખવડાવો તમે, અમે ના ખવડાવીએ.
હેરો આગળ.
જો આ કંકોરો જો બધા ફરક આપણે ફરી જો.
હા, કંકોરો તું હાજર હેરો બાબુ, થોડો આલજો વધારે.
બોલો
એ કંકોરો નહીં આલો તો.
એક કંકુર તને આટલું નહીં આવે, કંકોડાનું છોતું તને નહીં આવે. મારા વર્ષે બે મોર મોર ફરે,
આ જો લેટવા, જો આ લેટવા બતાવજે લેટવા. મોર મોર ફરે, મોર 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 ફરે.
હે
કશું હાથ ના આવે,
અરે પેલો ભર્યો ને 200 રૂપિયા કિલો લેવો.
પેલા કુમતાજી જો પા કે હું નહીં આલતો.
હે 200 રૂપિયા કિલો હાલ દો, બોલો લેવો.
કશું નહીં એમ હોય. કોની બાટલો લઈને ફરો,
એટલે પોણી બાટલો કંકોરા.
કોની બાટલો હે કંકોડા આજે જો વનમ કંકોડા ક્યાં જો. અરે
હા તે માગણ ની કોઈ ખોરો ધર્યો હોય જેના તેના જોડે તું તો મારે લઈ લે.
આજે લાવ કે તમારા રોજ
જો ને પેલો તને ભિખારી તો ખોરો ધરી
એ આગળ જો લે, એક પેલો ફેંકો તો લે.
શું કરવા?
ભાઈ રાખતા નહીં તમે યાર.
માર તો થેલો ભરી રહ્યો હે, પણ વધારે વેણાય ને.
અમે શોમાં વાંધો એ છોકરાને કશું નહીં જાણે.
શેક નહીં લે.
આ તો હું તો મોટું મોટું ફરી વાળું હવે.
હા, તો ને વેચી વેચી ભાઈ હેડ્યો.
મારો અમે થેલો ભરાઈ ગયો.
ઠીક નહીં.
કશું નહીં કંકુર, તમે લો બીજી બી કંકુડી.
એ જોઈને વેણ જો જો કંકોડો કંકોડો પેલો લોબો કંકોડો છે ને, તો અત્યારે ઉપાડી કેવાય કે નહીં? બાબુ છે, બાબુ સેવાય.
એટલે પણ તમે શું કામ વેણો?
અને બાબુ છે પેલા ઢોલની કોઈ ખુલી ગયેલો, ઉપાડીને દોડી નહીં કે.
તમે ના વેણજો, તમે રવા દો. તમારા આટમ હું વેણું.
ઓય ઓર રાખજો, જો સમકારા ભેગો નીકળે ને ગોગો. ઓય
કંકોડો ખાવાનું વળી બે બીક બતાવો બધા. દેવા કે જેઠે લમણો ફોડી.
અમાર તો ફોન થઈ ગયું બેન શું.
એટલે થાચે ને કહ્યું હાથ નહીં આવતો વતરા.
એટલે એ જરા છોકરા કંકોડા વેને આવ્યું ને નેનું નેનું તો આ જો ને કંકોડા વેન તો શરમ આવે તો આમ ભાગડી લીલી પીળી પોપટો ખબર પડે. હડો હડો એ વેલાય ભઈ ગયો બધો, કોઈ હોય નહીં.
તુરે બે ના સોનું મોનું
સમય થાકી જજો. સમય બતાવો, થાકી ગયા અમે.
સોમા કાકા હવે કૈડા પગ થઈ જાય એટલે થાચી દે ને થેલો ભરીને બેઠા.
પગ થાચે તો ગભે મેલ દો.
હેડો તાના હવે
બાઈક લઈને આવતા હોય તો
બાઈક આવડતું જ નહીં, નકર ભૂલતો હશું.
કેર ના કેર પડી મેલા હાથ મેલા હરખાને.
આ મારો બેટો છોકરો લઈ સમસમાટ લઈને ફરે અને કમાકું કોઈ ને એટલે બાઈક ના ભમકારા બોલાવે. આને શું?
તમારા નામનું હરજ ના કરે.
હા હા એવો જ છે
એ રીતે
બાપના પૈસા કોણ લેર કરે?
છોકરા. એટલે થોડું કમાઈ દેર કરે સારું. હા હવે તો કંકોરે 100 રૂપિયાના કરીને વેણીને ખવડાવતો તોય સારું.
તે વેચી લઈ આલો.
તાણ
નાઈ દે.
કેમ તને ભેગા ભેગા રહો લ્યા?
તમારી ગંધ આવે હે.
તાપ કરીએ તો ભાગની પાડતા વાત
મારી જોડે કંકોડો વધારે ને તમારી જોડે ઓછો એટલે
લ્યો વખત લઈએ હવે સવારે. ઓ બાબુ મને લાવીએ
સોમાન અરે
તમારો અંદર તાણા તણે.
જાય.
કેમ છે એવું? વાત પછી મગજ પૂરું નહીં.
ઘણું જ નહીં કે.
બધાને કંકોડો બધા ભેગા થાય.
પેલા કેટલા બધા વ્યાના યાર, ખેતરમાં વ્યાના.
મારા ઉઠે ખાલી વિડીયો બનાવ કીધું વળગી પડે છે.
વાહ,
અરે
પેલી સાઈડ કરી લેવાનો હોય નહીં.
માતાના એક ગરમી હે ને,
તાપ બહુ ઉપર હો, માતાના હાથે વાત છે, તાપ બહુ ઉપર. આ વરસાદ આટલો આટલો આવ્યો ને તોય તાપ તોડતો નહીં.
बहुत ज्यादा गर्मी है। निकल गया तो क्या?
આવી ગયો. ક્યાં જડે છે? હા, કેટલા જડે?
જય તો થોડો દેખાય.
ત્યાં કરે એટલા હું નહીં આવ્યો કદી કંકોડ વેણવા. આજ પહેલી વાર કોઈ આવ્યો ત્યાં. હવે તેમાં કંકોડ જડતા નહીં. આ મારા વર્ષે બધા સાથે જડી ગયા, મને તો જડતો જ નહીં. એક એક કંકોડ કેટલા વહેલા ખેલે. આ બધા રહ્યા ને, આ બધા આખો દાડો ક્ષેત્રમાં છે, એટલે આ અમને જડે. અને હું તો નોકરી કરું એટલે વહેલા તો વધારે તો નહીં, પણ 1 કિલોમીટર ફર્યા છે અમે. પણ હજુ કંકોડું મારે નહીં જડે. હા, પેલા રહ્યા જો થેલા ભરી ભરીને ફરક મારા પડશે, પણ માગવા જતા હાલ છે નહીં.
મિત્રો, જેમ ચારના વાટી જજો અહીં. આ કેટલી ચારા જો,
જો આટલી ચાર તો કોઈ નહીં હોય, એટલી ચાર
બહુ ચાર,
અમારે ભેંસ્યો નહીં એટલે.
એટલે નહીં આવતું નહીં.
હા, ભેંસો નહીં, ભેંસો છે પણ એ આટલું બધું કોઈ લેવા આવતું નહીં.
બહુ છે, બહુ આખું પર તો
આ તો બહુ છે. હવે બે કંકોડા જડ્યા હતા ને. હોવે, આટલું બધું ફર્યો પણ મને હારા બે કંકોડા હતા.
મને કંકોડ વેલો જડતો નહીં.
કેટલા કંકોડા વેલો જોયો? જાઓ જાઓ, હું તમને બતાવું કંકોડા વેલો.
મને તો જડતા જ હમુર દે.
કંકોડા વેલો ભાડે.
એ વાત કહું, એટલે તારી નશા. એ મારો બેટો પેલો બબુએ ચોકથી ચોરી કરે શું?
શું કર્યું?
એ મોટો મોટો કારંગા વેણે. હા, કંકોડ. હા, જો જોવો તો જો એને કારંગા.
કારણ કે નહીં.
હા, જો જો જો, એટલે
માતાના
ક્યાં કણાઈ રે?
જો.
શું હંગરી?
એ બબો, એ ઓય ઓય ઓય, એટલે કોક બતાવું.
ક્યાં વેણી પર જો કી.
મારો બેટો. એ ઓય, આવજો, પૂરો બરાબર તારો. એ બબો, એ હે જે મેલે ખોરો ભરાય.
વેલો તો હાલે આટલે.
વેલો દાવ.
લો.
લે, એક કંકોડો આલ્યો અને આટલું
શું વેલો?
તો વાય જડ્યું.
વેલો નહીં દેખાતો.
એટલે હા, તું લ્યા પેલા છે જો.
મિત્રો, બતાવ વેલો ચો દેખાતા નહીં વેલા તો.
કને બતાવે?
થોડો ભરો ભરો. એ પેલા બતાવી દેજે તો કંકોડો પેલો કાકો થોડો ભરો.
બતાજો કંકોડ. આ કિલોડા બધું ભેગું છે. જો વેણી પણ જો. એ
મિત્રો, બધા અમારા ખેતરમાં જો બધા છે.
જો ખાલી છે જો.
આ બધા છે અમારા, એટલે અમારા એટલે કાકા બાપાના ભાઈને, પોતાના નહીં ગયા.
હા, પોતાની જ લઈશ.
આ શેરી હોય આપા ટ્રેક્ટર. જો શું શેરી
જો ખાલી જબ્બર સીડી
આવે.
કમેન્ટ કરજો, હારું છે.
તે દેખાતા નહીં.
મિત્રો, આજે ફોન કર્યા તો એનો ફોન કર્યા એ આરે ફોજ.
ખાતા હોય. હા, કે કદી ખાતા હોય? અમારે કામ થાય.
તો નેચું લાઈન બતાવીએ બતાવીએ. મેલો સાલો બહુ જ દૂર છે. અરે પત્તું બતાવીએ. જો મિત્રો, આ ફોજ કહેવાય ને, એને કટિંગ કરીને ફોજ મસ્ત બને, ભજીયા જેવો લાગે, ખાવાની મજા આવી જાય.
ખાવાની મજા આવે.
જો તો કમેન્ટ કરજો, આપી દઈશ.
ડાયરેક્ટ નહીં.
એટલે આ તો ઉતરેલે છે શું? પતંગ નથી ઉડતા. આ તો ચોમાસાના કંકોરા ઉડે છે.
અને કશું રાખ્યું નહીં.
તોડી ગયું વેલા બેલા.
વેલા વેલા બધું તોડી નાખ્યું.
એટલે આ જબ્બર છે શું મોટો મોટો તાણ આમ જો હે ને, તમને નહીં જડતા, અમને જડે બધું. પેલા બબુએ જોયા તા મોટા મોટા કાળેંગા વેણ્યા. જો ખરા ચોમાએ કાળેંગા, વિચાર કરો.
એ વેલો તોડ નાખે છે.
તમે ટેવાઈ જાઓ.
હા, અમે વેણી વેણી ટેવાઈ ગયા. તમે તો નાના મોટા બધું લઈ લઈએ એટલે
એવું ના લેવાય.
એ તો હું વેણું લે એમાં.
તમે માનતા હોય શું
તમે અંતર શું ના એનું
ના, મારા નસીબમાં શું વેણી ગઈ?
નજરે પડે એવું નસીબ કોઈ લઈ જાતું નહીં.
આબુ પડે નહીં ને.
હમ દેખાય ને નશા તું નશો કરે ને એટલે તને કંકોરા નહીં જડતા.
તો આપણું નશો નહીં કરતો હોય, મારો નશો હોય.
લો.
હા, તે તું તો શાક કરવા કંકોરા નહીં વેણ તો પેલા પીઠાવાળા ના દઈ ને, એટલે નશો કરવા થાય ને તારે, એટલે તને કંકોરા નહીં જડતા. હા
ખાતો હોય ને તો ઘણા મળે.
હા, અને અમે તો ડોશીને ને છોકરાને ને ખવડાવવા વેણી. અલ્યા મોટો કંકોડો. ઓ,
વેલા પણ કંકોડા નહીં બોલ.
આ નહીં લે આમ થાય
બતાવજો.
જો હે ને,
કરતો નહીં. હા,
કીધું જ ખરા, તું નશો કરી એટલે અમારી એમની થેલા નહીં ભરાણા.
એટલે નશિયા.
હવે વિડીયો બનાવતા બનાવતા આટલા આયા હા, બરોબર. અને હવે લાજી તરફ એટલે પાણી ભરવા મેકલીએ.
તારા તો મને બહુ લાગી હે, ઘર હુકાઈ ગયું મારું, એટલે મેલો એક જણાને.
એ જ ને, થાચા હા. 4ના કલાકથી વિડીયો બનાવવા, વિડીયો બનાવવા તો બહુ કાઠો મારો છે.
ગરમી એ બહુ પડે છે ને.
ગરમી પડે હે, થાકે લાગે હે.
અચ્છા, ટાટા સોયલે બેસીએ હવે.
તો ટાટા સોલે બેસી
છે કોઈ?
ઓય, કઈ પાણી પતાવો ને, જીવ જાય હવે, હેડો ને. જો કોણ કંકોરા વેનીએ.
બધા કંકોડ વેણવા પડે હે. એ વિડીયોમાં થોડુંક વધારે મોડું અમને કરાયું એટલે.
લેરો લેરો, આગળ વાળો હોય મને લેખી જાય એટલે
હા, જે ચકરી આવ છું પાણી વગરની. તો કહું તો હું તને નહીં કહેતો કે ભરતાય.
આ ફોજ જાય ફોજ.
જો મિત્રો, આ ફોજ છે અમારે તો બહુ જ થાય હારી. અને ફૌજીએ બને પણ પેલે કીધું ને એવી રીતના.
જબરજસ્ત. જો ભજીયા બનાવો ને એવી રીતે ઘઉંનો લોટે હોય અને બાજરીનો લોટે હોય, અને ઝેણો ઝેણો કટિંગ કરી ધોઈ નાખી, તેલ ને લોટ ને બધું મિક્સ કરીને આમ ઘઉંનો લોટ નહીં ગુંદરતા એવી રીતે ગુંદડે અને પછી આમ વેલાની કોઈ આવડા આવડા લોબા વેલા કરી નાખવાના લોટના, મિક્સ કરી પછી કટિંગ કરી બાફી અને શાકની કોઈ વઘારવાના, એક બને ને મંચુરિયન જેવો.
હા, પછી ત્યાં હમ હમ કામ પછી મંચુરિયન જેવું.
હા
મંચુરિયન એ બોલતે નહીં આવડતું શું કાકા? મંચુરિયન કહેવાય, પછી એ મંચુરિયન કહેવાય.
હા, એ રીતે એક દોરનું તમે હારી બનાવી અને ખાઈ જુઓ તો તમે ફરી ફરી બનાવી ખાશો.
એ હજુ હા.
હા.
લેરો કોઈ ના આવીએ પાણી. મિત્રો, આ જો બરાબર તરસ્યા છે, આ પાણી ભરવા હેડ્યા. જો અમને મેલ્યા ક્યાં બે જણા? કંકોડો બંકોડો નહીં, કંકોડો વેણતા આવીએ, પાણી ભરતા આવીએ નહીં. ચલો તમને આગળ જઈને બતાવીએ, પાણીનું પરબ બતાવીએ, સાંજે બતાવીએ. ચલો
બેનો તને કંકોડા. જો કંકોડા. તો મિત્રો, અમે આવી ગયા છે હવે જો મંદિરે. જો રોડ પર જો સાધન આવી. જો મંદિર ખાલી. જો અરે મંદિર. જો અહીં પાણી ભરીને.
પાણી પીને હાથમાં આવી ગયા, ભરીને પીને હવે જે કંકોડો એનો થોડો વીડિયો બનાવીએ, પૂરો કરી દઈએ. તો જર્મન નીકળી આગળ લાગીએ, પછી આવી ગયા.
હા, બાબાજીના આયેલા વિડીયો પણ ઠંડા થઈ જાય, તાપ તાપ થઈ જાય. મસ્ત ઠંડા કરી દઈએ, પછી આગળ વિડીયો શૂટિંગ ચાલુ કરીએ. આ બેસી જજો લેરો. કોઈ મારી કને ને બાકી જ કોઈ જીત નહીં. એ કોઈ
હોક તો નહીં ચડે.
બેકાર છે જવાની ને.
કરો પછી.
મેરો આવું.
ચોક નેરે બદલાઈ જાય.